જય માતાજી મિત્રો. તો જો પરબતજી આજ તો અમારા ઘરે આવ્યા છે, પાયલનું અને પરબતજીની શૂટિંગ કરવાનું છે, રીલ વીડિયો. તો ગાઈસ, તમને બતાવો. હા, જો પાયલ બેન અને પરબતજી આરે તો.
હા પાયલ.
હા.
આજ તો કે વીડિયો બનાવવાનો છે, એટલે કેવો વીડિયો બનાવશો?
આપણે રીલ શૂટિંગ કરવાની હતી ને?
હા.
આપણે ખબર વાત કરી કે રોમભાઈને ગીત પર બનાવવાની હતી.
વાહ.
હા.
એવું મસ્ત રોમા ધણીને ગીત પર બનાવવા.
હા.
વાહ.
એટલે આમ માર્કેટમાં ચાલે, એમ મજા આવે.
વાત તો સાચી છે.
ટ્રેન્ડિંગમાં ચાલે.
ટ્રેન્ડિંગમાં હેડે છે એમ ને?
હા.
તો એ તો બધું હોય બનાવશો કે સ્ટુડિયોમાં જવું પડશે?
ના ના, હોય આપણે ફોનમાં ગીત તો સ્ટુડિયોનું બનાવેલું આવે કે ના આવે?
હોય.
એટલે આપણે ફોન
પણ આખી રીલ તો સ્ટુડિયોમાં બનાવો ને, કના સ્ટુડિયોમાં જા?
એ
હા.
તમે કોની તા હડો.
હા, એમ કરો ને,
હા,
હા.
ગબ્બરભાઈના સ્ટુડિયોમાં જતા રહે.
એવું એમ?
હા,
તોય ચાલે, તો ક્વોલિટી મસ્ત બેસ્ટ લો ક્વોલિટી આવે કોણ.
ઝાબડિયા ગબ્બરભાઈ તો.
હોય હોય, ક્વોલિટી એકદમ આવે કોણ મસ્ત.
પણ ગબ્બરભાઈને મેં ફોને ફોન કર્યો હતો કે બીજી જિલ્લા છે રણુજા.
હોય. એવું એમ?
હોય, વીડિયો આવ્યો હતો ને ફોને કર્યો હતો.
હોય, વીડિયો જોયો તો મેં.
હે,
તો હવે શું કરશો?
તો એમ કરીએ કે તો એ સ્ટોરી એમ જ બીજામાં જવું છે.
હા.
હવે તમે કેમ કરો હેડો.
નવા ડીસા જતા રે. હા, હે, તો પછી નવા ડીસાનો પ્રોગ્રામ ગોઠવો.
હા.
પણ હવે આજ તો લેટ પડશે, બરાબર છે?
હમ. હમ.
હમ.
પણ કાલ રાખો, કાલે રાખશે ને?
હમ. ચાલ.
હા, ચાલે.
તો કાલે રાખે તો ગબ્બરભાઈ ના આવે, ગબ્બર ઠાકોર ના આવ્યા હોય તો આપણે ડીસા જઈએ.
હા,
પણ ગીત તો બનાવવાનું છે, બનાવવાનું છે, તેને બનાવવાનું.
બનાવવાનું છે.
કેમ કે હજી ભાદરવી અગિયારસ રામાપીરની તો હવે જ આવે છે ને, એટલે ગીત તો આપણે સારામાં સારું બનાવવાનું છે
હા.
હમ.
અને બનાવવું છે. તો મિત્રો, તમે આ વીડિયો આવે તો બહુ આગળ વધારજો અને જોજો. અને ગીત તો આવવાનું છે, હજી રામાપીરની અગિયારસ તો બાકી છે, કેમ કે શ્રાવણ હેડી જો છે રેડી.
હમ.
પણ હવે આજ તો તીજ છે, અને તીજથી મળીને અગિયારસ સુધી તો જોરદાર બાપા ધણીનો બાબેરીનું ચાલે છે ને.
હોય હોય.
હે, તો એટલી ઘડા આપણું ગીત પાયલ ઠાકોરનું આવી જાય.
હા,
તો પાયલ ઠાકોરનું ગીત આવે તો બહુ આગળ વધારજો અને બહુ લોબો, કેમ કે 10-20 જણાને શેર કરશો તો તમને સારું રહે, અમન પણ બહુ સારું રહે. અને જરૂર તમે સપોર્ટ કરો છો એવો ને એવો કરજો.
તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ગીતને બહુ સપોર્ટ કરજો. બધાને જય માતાજી.
અને આ પરબતજી ઠાકોર ચેનલમાં યુટ્યુબમાં આવવાનો આ વીડિયો છે, આ તો બહુ લાઈક શેર અને કર્યા વગર રહેતા ને. પરબતજી ઠાકોર ચેનલનું નામ છે, તો એ ચેનલમાં જાહો આ વીડિયો તમને જોવા જરૂર મળશે અને મજા આવશે, ખૂબ જ મજા આવશે, ખૂબ મજા આવશે, મજા આવી જાય.
મળશે.
વાત તો સાચી ને?
હા.
સાચી
જય માતાજી બોલવું ને?
બધાને જય માતાજી.
જય માતા, જય રામા પીરની જય હો.
જય.
કેટલું જોઈએ?